હું તો મોબાઈલમાં જોયા કરશે કઈ નહીં, એકલી એકલી. હું થયું શું મોબાઈલમાં?
આ મોબાઈલ હાલતો નથી તો મને બીજો નવો મને મોબાઈલ લઈ દેવો.
એટલે પણ હજી હમણાં નવો મોબાઈલ લીધો અને આ મોબાઈલ તને થઈ શું ગયો? મોબાઈલ ઘડીકમાં તું મોબાઈલ પૂરો કરી દેશો. તને મોબાઈલ હાસવતા જ તને નથી આવડતું. જ્યાં આવીને મોબાઈલ નાખી દે, ખબર પડે કે નહીં મોબાઈલ કેટલો અત્યારે મોંઘો થઈ ગયો, ખબર તને? હમ મોબાઈલ કેટલો મોંઘો થઈ ગયો, તારે નવા નવા મોબાઈલ લેવા છે, ખબર પડે નહીં કઈ. એક તો મારે કામ ધંધા હાલતા ન હોય.
લઈ આપવામાં તમને શું વાંધો?
એટલે પણ મારે મોબાઈલ, તને ખબર છે મોબાઈલ અત્યારે કેટલા મોંઘા છે, તો સમજતી કાં નથી વાતને?
પણ આ નથી હાલતો. હું ઘેરે નવરી બેઠી શું કરું?
પણ હાકી લેવાય એવું કઈ થોડું જ લે.
ઘેરે નવરી બેઠી ઘડીક મોબાઈલમાં તો જોવું પડે ને. આવ તમે તો એવું તમે કરો, હું આખો દી કામ કરું તોય તમે એટલો મને મોબાઈલ નથી લઈ દેતા.
તો તને કઈ ખબર પડે છે કે નહીં? હા, તને મોબાઈલમાં એ કે હું છે ને એ જ ખબર નથી પડતી. મોબાઈલ કેવો સારો છે, આમાં શું વાંધો છે? મોબાઈલ નવે નવો મોબાઈલ છે, તને કઈ બુદ્ધિ છે કે નહીં કઈ?
પણ નથી ચાલતો.
હા હાલે છે, શું વાંધો છે? જો હાલો હાલો કે નો હાલો?
એ કઈ હાલીને નહીં જાય.
હાલો, મેં હાલીને દેખાડ્યો તને, ખબર છે ને?
એટલે એના પગ આવે છે,
અરે પગ જો, ચાર પાંચ પગ છે. હાલો
એના પગ આવે.
હાલે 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 રાખ.
હમ
હા
એટલે તમારે મોબાઈલ નથી લઈ દેવું.
લઈ દે બસ. કયો લેવો?
હમણાં ઓલો કયો નીકળેલો છે?
ફાઈવજી
હા,
સરસ, ફાઈવજી મોબાઈલ લઈ લો, બીજું શું આપણે?
હમ
હા
એના કરતા આપણે એપલ લઈએ તો.
એપલ લઈ હોનો કિલો આવે સફરજન ને, સફરજન હોના કિલો આવે એપલ, તો કાંઈ નહીં એપલ લઈ લો.
હમ હમ હમ
કાલ કોક આવે જાય તો એપલ લેતા હોય સફરજન હોના કિલો હે ને
એ સફરજન નથી, હું વાત કરું છું.
તો.
મોબાઈલનું નામ એપલ છે.